આ સજાગ ગ્રુપ દ્વારા અમે હર વર્ષની જેમ આ વર્ષે પણ એક સુંદર મજાનું કબૂતર બચે એવો અમે એક પ્રયાસ કરીને ટેન્ટ મૂક્યું છે. અમારી આખી ટીમ છે અહીંયા સરગરા સમાજની વચ્ચે. વાસણા વિસ્તાર પ્રવીણનગરમાં અમારું દર વર્ષે કેમ્પ હોય છે. ભગવાન શ્રી વામન અવતાર રાષ્ટ્રીય જનકલ્યાણ ટ્રસ્ટની આખી ટીમ ટોટલ 24 કલાક અમારી સાથે રહે છે અને પોતાના પરિવાર છોડીને એ પોતાનું શોખ પતંગ સાઈડમાં મૂકીને અહીંયા એક અબોલ જીવની સેવા કરવા માટે અહીંયા દૂર દૂરથી લોકો આવતા હોય છે. જ્યારે કે એક પક્ષીને ઇન્જુરર થાય તો પક્ષી તો મોઢેથી બોલતો નથી કે મને ઇન્જુરર થાય છે, મને કોઈ દવાખાને લઈ જાઓ, મારા માટે 108 બોલાવો. જ્યારે એવી જ વસ્તુ તમારી અંદર પ્રવેશ થાય કે તમે જતા હો ગાડી ઉપર ને કોઈ દોરી તમને વાગી જાય તો તમે તો કહી શકો છો કે ભાઈ, મને વાગ્યું છે, મારા માટે 108 બોલાવો. પણ એક અબોલ પક્ષી હોય એ કોને કહી શકે? એટલે.